તો નમસ્કાર ખેડૂત મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે બપોરે પૂરા થતા છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળ્યું, તો વળી હજુ પણ આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળવાનું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં જે વરસાદ અને વાવાઝોડાની અપડેટ સામે આવી છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ આ વિડીયોમાં મેળવવાની છે. મિત્રો, વાવાઝોડા શક્તિને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે કે આ વાવાઝોડું શું ગુજરાતમાં ટકરાવવાનું છે, જો ટકરાશે તો કઈ જગ્યાએ ટકરાવવાનું છે, આ વાવાઝોડાથી ગુજરાતને કેટલી અસર પહોંચવાની છે, જે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. મોસમ સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દર્શક મિત્રો, સૌપ્રથમ આજે બપોરે પૂરા થતા છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં માવઠાએ પોતાની દસ્તક આપી છે તેની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં ઓગણત્રીસથી વધારે તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધારે વરસાદ વિસાવદરમાં બે પોઈન્ટ ચુમ્માલીસ ઇંચ જેટલો પડી ગયો છે. તો કોટડા સાંગાણીમાં પણ એક પોઈન્ટ પંચ્યાસી ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો અમરેલીના કુકાવાવમાં એક પોઈન્ટ એકસઠ ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો, જ્યારે ગોંડલમાં એક પોઈન્ટ સત્તાવન ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આમ કુલ નવ સ્થળોએ એક ઇંચથી વધારે વરસાદ પડી ગયો છે. હવે મિત્રો, આગામી દિવસોમાં કયા વિસ્તારોમાં વરસાદ અને વાવાઝોડાની સંભાવના રહેલી છે તેના ઉપર એક નજર કરીએ. મિત્રો, હવામાન વિભાગે રાજ્યમાં આગામી સાત દિવસ સુધી વરસાદની આગાહી કરી છે. રાજ્યના મોટાભાગના જિલ્લામાં વરસાદનું એલર્ટ પણ આપવામાં આવ્યું છે. અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદની આગાહી છે. બે દિવસ સુધી સાર્વત્રિક કમોસમી વરસાદનું અનુમાન છે. હાલ રાજ્ય ઉપર બે સિસ્ટમો સક્રિય છે, જેને પગલે બાવીસ મેથી ગુજરાતમાં વરસાદનું અનુમાન શક્યતા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ આગાહી વચ્ચે રાજકોટ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ, ગીર સોમનાથમાં હવામાન વિભાગે ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. તો સુરત અને ભરૂચ, તાપી, ડાંગ હોય કે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે અરબી સમુદ્રમાં સર્જાઈ રહેલી સાયક્લોનિક સિસ્ટમને કારણે ગુજરાત ઉપર વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે. આ વાવાઝોડાને શક્તિ નામ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિને કારણે સૌરાષ્ટ્ર તેમજ કચ્છ, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે.
અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમ બાર કલાક બાદ લો પ્રેશરમાં પરાવર્તિત થશે અને છત્રીસ કલાક બાદ ડિપ્રેશન પણ થશે. ત્યારબાદ હવામાન વિભાગની આગાહી વચ્ચે આજે સુરત શહેરમાં સવારથી વરસાદની એન્ટ્રી થઈ ગઈ હતી. સુરત શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પવન સાથે ધોધમાર વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. ભારે વરસાદથી ડભોલી હરિદર્શનના ખાડામાં પાણી ભરાયા હતા. વરસાદી પાણીનો ભરાવો થતાં લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. કમોસમી વરસાદથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. માવઠાથી ખેડૂતોના ડાંગર સહિતના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. આ વરસાદે બાગાયતી પાકોને પણ નુકસાન પહોંચાડ્યું છે. કેરી સહિતના પાકોને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. મિત્રો, અમરેલી જિલ્લામાં આજે પણ સતત બીજા દિવસે વરસાદ વરસ્યો હતો. આજે સવારથી રાજુલા શહેર અને પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. સાવરકુંડલા પંથકમાં પણ સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ ઉપરાંત રાજુલાના દરિયાકાંઠાના વિસ્તારમાં ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. ખાસ વાત તો એ છે કે મંગળવારે સાંજે પણ અમરેલી જિલ્લામાં વરસાદ વરસ્યો હતો. મંગળવારે લીલિયા, અમરેલી, સાવરકુંડલામાં વરસાદ વરસ્યો હતો, તો ખાંભા અને બગસરા તાલુકામાં પણ મેઘરાજાએ પોતાની એન્ટ્રી મારી હતી. હવે ખેડૂત મિત્રો, આગામી વરસાદ અને વાવાઝોડાને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જે આગાહી દર્શાવી છે તેના ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં ગઈકાલથી અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. હવામાન વિભાગે પણ રાજ્યમાં આગામી દિવસોમાં વરસાદની આગાહી કરી છે. ત્યારે એટલું જ નહીં, હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ વરસાદ અને વાવાઝોડાને લઈને નવી નકોર આગાહી દર્શાવી દીધી છે, જે અંતર્ગત સાત દિવસ સુધી વરસાદી માહોલ જામવાનો છે. જો માવઠું થશે તો ખેડૂતોના પાકનો સત્યાનાશ વળી જવાનો છે. એક તરફ કમોસમી વરસાદે ખેડૂતોના પાક બગાડી નાખ્યો છે, તો આ બીજી તરફ હવે થોડા ઘણા બચેલા પાકનો પણ કચરઘાણ કાઢવા માટે વાવાઝોડું પણ આવી રહ્યું છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે મુંબઈ અને ગોવા ઉપર બનેલી સિસ્ટમ ચક્રવાતમાં બદલાઈ શકે છે. બાવીસમી મે સુધીમાં લો પ્રેશર સિસ્ટમ ચક્રવાતમાં ફેરવાશે, તો વળી ચોવીસથી લઈને અઠ્યાવીસ મે વચ્ચે ગુજરાત સુધી પહોંચી જવાની સંભાવનાઓ છે. મહારાષ્ટ્રના ભાગોમાં પંદરથી લઈને વીસ ઇંચ સુધીના વરસાદની પણ સંભાવનાઓ છે. ગુજરાતના ખેડૂતો પર માવઠાના માર બાદ હવે વાવાઝોડાનું પણ સંકટ તોળાઈ રહ્યું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ખેડૂતોની ઊંઘ હરામ થઈ શકે છે. અંબાલાલ પટેલનો દાવો છે કે ગુજરાતના માથે વાવાઝોડાનું સંકટ તોળાઈ રહ્યું છે, જેમાં અનરાધાર વરસાદ તો થશે, તો સાથે જ સો કિમી પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન પણ ફૂંકાવાની આગાહી છે.
દક્ષિણ ગુજરાતમાં ભયાનક પૂરની સ્થિતિ આવી શકે છે, જેમાં ડાંગ, આહવા, વલસાડમાં દસથી લઈને બાર ઇંચ વરસાદ પડી શકે છે. તો કચ્છ અને સૌરાષ્ટ્ર સહિત ગુજરાતભરમાં ભારે વરસાદ તો પડવાનો જ છે. અઠ્યાવીસ મે બાદ બંગાળના ઉપસાગરમાં બીજી સિસ્ટમ બનશે. દક્ષિણ પૂર્વના તટીય વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. સો કિમી પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાવાનો છે. વધુમાં તેમણે ચોમાસા અંગે જણાવ્યું કે જો ચોમાસા ઉપર વાવાઝોડાની અસર ઓછી થાય તો અઠ્યાવીસમી મે સુધીમાં કેરળના કાંઠે ચોમાસું પહોંચશે. ત્રણ જૂન સુધીમાં કેરળ અને કર્ણાટકમાં ભારે વરસાદ નોંધાશે. આઠ જૂન આસપાસ દરિયામાં પવનો બદલાતા વાદળો બંધાશે. દસ જૂન સુધીમાં દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી શકે છે. તો વળી વીસ જૂન સુધીમાં ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવી છે. દર્શક મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો આગામી વાવાઝોડા અને વરસાદને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, તો આ ઉપરાંત ગુજરાતના બીજા જાણીતા આગાહીકાર એવા પરેશ ગોસ્વામી દ્વારા પણ ફરી એકવાર આગાહી કરી દેવામાં આવી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી આગામી દિવસોમાં ગુજરાતમાં કેવો વરસાદી માહોલ રહેવાનો છે, તો અરબ સાગરમાં વાવાઝોડું બનશે કે કેમ તે અંગેની સ્પષ્ટતા કરી દીધી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે અરબ સાગરમાં એક સિસ્ટમ બની રહી છે, પરંતુ આ સિસ્ટમ વાવાઝોડું બનશે કે કેમ તેના ઉપર અમારી સતત નજર રહી છે. મિત્રો, હાલ તે નક્કી થયું નથી કે વાવાઝોડું બનશે જ. જો આ સિસ્ટમ દરિયાકાંઠાથી પશ્ચિમ દિશામાં ગતિ કરશે તો ત્યાં વાવાઝોડું બની શકે છે. સિસ્ટમને જોતા એવું લાગે છે કે વાવાઝોડું બનવાની સંભાવના ખૂબ જ ઓછી છે. ખેડૂતો માટે આ સારા સમાચાર ગણી શકાય. હજુ આ સિસ્ટમમાં અનિશ્ચિતતા છે એટલે તેના ઉપર સતત નજર રાખવી પડશે. પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે કે વાવાઝોડું બનશે નહીં. તેનું મુખ્ય કારણ છે કે જે હાલની વરસાદની સિસ્ટમ છે તે દરિયા કિનારાની નજીક છે. સિસ્ટમનો ચક્રાવો ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરતો હોય છે. સિસ્ટમનું કેન્દ્રબિંદુ દરિયામાં છે અને તેના આઉટક્લાઉડ કેરળ, કર્ણાટક, ગોવા પરથી પસાર થઈ રહ્યા છે. જમીનો પરથી આઉટક્લાઉડર પસાર થઈ રહ્યા છે અને એના સૂકા પવનો આપી રહ્યા છે. દરિયાના ભેજવાળા પવનોમાં આ સૂકા પવનો ભળવાના હોવાથી આ સિસ્ટમ વાવાઝોડામાં પરાવર્તિત નહીં થાય તેવું લાગે છે. મિત્રો, આ વાવાઝોડું ન બને પરંતુ મજબૂત સિસ્ટમી બનવાને કારણે બાવીસ મેના રોજ લો પ્રેશર બનશે. ત્યારબાદ ડિપ્રેશન કે ડીપ ડિપ્રેશન પણ બની શકે છે. આ વરસાદી સિસ્ટમને કારણે ગુજરાતમાં વરસાદ પડવાનો જ છે. બાવીસ તારીખે ગુજરાતમાં છૂટાછવાયા ઝાપટા પડશે. પછી જેમ જેમ સમય જશે તેમ તેમ ઝાપટાની સંખ્યા અને તીવ્રતામાં પણ વધારો જોવા મળશે. સત્યાવીસ મે પછી વરસાદની સિસ્ટમ ગુજરાત પરથી પસાર થશે.
સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ મેના રોજ પણ ગુજરાતમાં સામાન્ય કરતાં વધારે વરસાદ પડી શકે છે, એટલે કે બે ઇંચથી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ પણ નોંધાશે. કોઈક જગ્યાએ ચાર ઇંચથી વધારે વરસાદ પણ પડી શકે છે. એવું કહી શકાય કે મે મહિનાના અંતભાગમાં ગુજરાતના ઘણા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પડવાની શક્યતા રહેલી છે. મિત્રો, વિસ્તારવાઇઝ વાત કરીએ તો ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી હોય કે ભાવનગર, બોટાદ સહિતના સૌરાષ્ટ્રના આ ભાગોમાં વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સારા એવા વાવણી લાયક વરસાદ પડવાના છે. મધ્ય ગુજરાતમાં પણ સામાન્ય કરતાં વધારે વરસાદ પડશે. અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદ પડશે, તો ઉત્તર ગુજરાતમાં ઝાપટા પડી શકે છે. મિત્રો, કચ્છના વિસ્તારોમાં આ સમય દરમિયાન નહિવત વરસાદ પડવાની શક્યતા તેમણે જણાવી છે.